સમગ્ર રાજ્યમાં ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આગામી 10 દિવસ સુધી ગણેશ મહોત્સવની ઉજવણી થશે. મોડાસાના એકમાત્ર સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ભક્ત દ્વારા આપવામાં આવેલી ગણપતિ બાપ્પાની પ્રતિમા સાથે મોડાસા શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. મોડાસાની દેવભૂમિ સોસાયટીથી નીકળેલી ગણપતિ બાપ્પાની શોભાયાત્રા મેઘરજ રોડ, ચાર રસ્તા, જીઈબી થઈને ડીપ વિસ્તારમાંથી સિદ્ધિવિનાયક મંદિરે પરત ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આગામી 10 દિવસ સુધી યોજાનારા ગણેશ ચતુર્થી મહોત્સવને લઈને સિદ્ધિવિનાયક મંદિરે વિવિધ કાર્યક્રમો, યજ્ઞ તેમજ બાળકો માટે સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભાદરવા ચોથ અને ગણપતિ મહોત્સવ અને મોડાસા સિદ્ધિવિનાયક ગણેશ મંદિરનો શોભાયાત્રા આજે નીકળી છે. ભગવાન ગણપતિના મંદિરે આખા મોડાસામાં ફરીને મંદિરે સ્થાપના થશે અને આજના દિવસથી 10 દિવસ સુધી ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે અને દરેક ગણેશ ભક્તો મંદિરે આવતા હોય છે અને દરેકની મનોકામના ભગવાન પૂરી કરતા હોય છે. જય ગણેશ.